સદગુરુ ગાથા ગ્રંથની અંદર બાલમુકુંદદાસ સ્વામીનું જીવન ચરિત્ર અદ્ભુત રીતે લખાયેલું છે. એમાંનો પ્રસંગ આપણે સાંભળીએ. પીઠવાજાળ ગામ છે અમરેલી જિલ્લામાં. પીઠવાજાળ ગામમાં એક મોચી હતા, ભીમજીભાઈ પ્રેમજીભાઈ વાઘેલા એનું નામ હતું. ભીમજીભાઈની આજીવિકા માટે ભીમજીભાઈ પોતે જેતપુર રહેવા માટે ગયેલા પીઠવાજાળથી. ભીમજીભાઈથી કંઈ ભૂલ થઈ હશે, પરિણામે એને ભૂતનો વળગાડ હતો, ભૂત વળી ગયું હતું અને 2 વર્ષ સુધી ભારે દુઃખ આપ્યું ભૂતે. ભીમજીભાઈને મામાના એટલે કે ભૂતના વળગાડથી પરિવારજનો બધા હેરાન પરેશાન થઈ ગયા હતા. એક સભ્યને આવો વળગાડ હોય તો આખા પરિવાર હેરાન થાય ને. એકવાર આ ભીમજીભાઈ જેતપુર મંદિરે દર્શન કરવા માટે આવ્યા. જેવા મંદિરની અંદર ડેલામાં પ્રવેશ કર્યો કે તરત જ હનુમાનજી મહારાજની પાસે ધૂણવા માંડ્યા છે. બીજા હરિભક્તો રણછોડભાઈ વગેરે, વિશ્રામભાઈ વગેરે હતા. એને મંદિરની એ બે ભાઈઓ આ ભીમજીભાઈને મંદિરની અંદર લઈ ગયા. ભીમજીભાઈ ધૂણતા ધૂણતા જમીન ઉપર પછડાવા લાગ્યા છે, કાળી ચીસો પાડે. અને હરિભક્તોએ ધર્મશાળામાં બિરાજતા એવા બાલમુકુંદ સ્વામીને જાણ કરી. બાલમુકુંદદાસ સ્વામી જેતપુરમાં રહેતા. વિશેષ સ્વામીને વાત કરી કે સ્વામી, આ રીતે છે અમારા ગામના આ ભીમજીભાઈને આવો વળગાડ છે. મંદિરમાં પ્રવેશ કર્યો અને હનુમાનજી પાસે પહોંચ્યા ને ત્યાં ધૂણવા માંડ્યા છે. સ્વામી મંદિરમાં પધાર્યા. ભીમજીભાઈની છાતી ઉપર સ્વામીએ ચરણ મૂક્યો અને કાળી ચીસો પાડી કે બળું છું, બળું છું, એવી જોર જોરથી ચીસો પાડે હો. અને સ્વામીએ હાકોટો મારીને કીધું, કોણ છો બોલ, ભીમજીભાઈના શરીરમાં કોણ છે બોલો. ત્યારે કીધું, હું મામો છું. સ્વામીએ કીધું, તું ભીમજીભાઈને શા માટે દુઃખ આપે છે? એના શરીરમાંથી નીકળી જા, નહીતર તારી ખેર નથી, હનુમાનજી તારી ખબર લેશે હો. ત્યારે આમ મામો બોલ્યો, મને એના શરીરમાં બહુ મજા આવે છે, હું તો એનો જીવ લઈને જ જઈશ, મારે એના શરીરમાં રહેવું છે, જીવ લઈને જવાનો છું. ત્યારે સ્વામી બોલ્યા, તારી તાકાત નથી, તું એનો જીવ લઈ શકે, તું ભીમજીભાઈનો જીવ ન લઈ શકે. એમ કહીને સ્વામીએ હનુમાનજી મહારાજને કીધું કે હે દાદા, હે હનુમાનજી દાદા, અને મેથી પાક આપો. આટલું જ બાલમુકુંદદાસ સ્વામીએ હનુમાનજીને કીધું અને કાળી રાયડો પાડ્યો, મામો છું, બળું છું, એવી ચીસો પાડવા લાગ્યો. ધૂણતા ધૂણતા જમીન ઉપર પછડાવા લાગ્યો. સ્વામીએ કીધું, બોલ, જાવું છે કે માર ખાવો છે? ભૂતે કીધું, મારે હવે જવું છે, કેમ કે અંતરિક્ષમાં હનુમાનજીએ પણ મેથી પાક આપ્યો.
સ્વામીએ ફરીવાર પૂછ્યું ત્યારે હા પાડી કે હવે મારે જવું છે, મારાથી આ દાદાનો માર ખમાતો નથી, દાદાનો ગદાનો માર મારા જ ન ખમાય, મારે જવું છે, હવે જવું છે. સ્વામી એને પાછા ન ફરવાના સમ આપ્યા અને કીધું હવે પાછો ન આવ્યો એના માટેના હમ ખા. અને સમ ખવરાવ્યા. અને પછી સ્વામીએ કીધું કે જા હવે તું બદ્રિકાશ્રમમાં જા, ત્યાં તપ કરજે, તારા જીવનો ઉદ્ધાર થશે. અને આ ભૂત ભીમજીભાઈના શરીરમાંથી નીકળી ગયું અને ભીમજીભાઈને પરમ શાંતિ થઈ ગઈ. ભીમજીભાઈએ સ્વામીના ચરણ પકડ્યા અને કીધું, સ્વામી તમે કૃપા કરીને મને બચાવી લીધો. ત્યારે સ્વામીએ કીધું, દરરોજ મંદિરે દર્શન કરતો આવતો જાજે હો, હવે ભૂલી નહીં જતો ભગવાનને. આ ભગવાને બધું સારું કર્યું છે, અમે તો એના વચ્ચેના સંદેશા વાહકો કહેવાય. સાધુ સંતો ભગવાનના સંદેશા વાહકો હોય, ચીઠીના ચાકર. અમે એને ભગવાનને પ્રાર્થના કરીએ ને આ દાદાને હનુમાનજીને, ભગવાન બધું સારું કરે છે. માટે જો આપણા જીવનમાં કંઈક દુઃખ હોય ત્યારે આપણે ભગવાનને સંભાળીએ અને સુખ આવે ત્યારે ભૂલી જઈએ એવું નહીં કરવાનું. ભગવાનને તો આપણે અખંડ રાખવાના. માટે ભગવાનને જો ભૂલતો નહીં, દરરોજ મંદિરે દર્શન કરવા આવતો જા. ત્યારે ભીમજીભાઈ બોલ્યા, ભલે સ્વામી, હું રોજ મંદિરે આવીશ. એટલે ભીમજીભાઈએ નિયમ લીધું, હા હું દરરોજ આવીશ. પણ બન્યું એવું કે ભીમજીભાઈ 2-4 દિવસ મંદિરે આવ્યા પછી પાછા બંધ થઈ ગયા. 2-4 દી આવ્યા રોજ, પછી વળી બંધ થઈ ગયા. કોઈએ સ્વામીને કીધું, ઓલા પીઠવા જાળના જે મોચીભાઈ હતા ને એ મંદિરે હવે નથી આવતા હો, 2-4 દી ભાળ્યા, હવે દેખાતા નથી. સ્વામી બોલ્યા, માળો ભૂતનો ભગત લાંબુ ટક્યો નહીં. આટલું કહીને સ્વામી હસતા હસતા બોલ્યા, આપણે તો ભગવાનના ભગત થવું પણ ભૂતના નહીં, સમજણનો સત્સંગ લાંબો ટકે. સ્વામી એમ બોલ્યા, આપણે જો ભગવાનના ભગત થવું, ભૂતના ભગત ન થવું, સમજણનો સત્સંગ હોય ને એ લાંબો ટકે. સમજણનો સત્સંગ રાખવો, સત્સંગ એવો રાખવો.